નમસ્કાર દર્શક મિત્રો, શ્રી Siddhi Vinayak ગુજરાતી જ્યોતિષમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કુંડળીઓના જે બાર ભાવ છે એનો છે પરિચય છે, જે ભાવના જે કારકો છે, એના કારક તત્વો છે, એની વિશે આપણે સિરીઝ શરૂ છે. તો આજનો વિષય છે કુંડળીના પંચમ ભાવનો પરિચય. જન્મ કુંડળીનો જે આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ, કુંડળીનો જે પાંચમો ભાવ છે એના શું કારકો હોય છે, એના શું કારક તત્વ હોય છે, એના વિશે આજે આપણે પરિચય મેળવશું. તો જન્મ કુંડળીનો પાંચમો ભાવ શું બતાવે છે? તો સંતાન. સંતાન કહેતા પુત્ર અને પુત્રી સંતાનમાં બંને આવે છે. સંતાનનો વિચાર છે એ પંચમ ભાવથી થાય છે. દીકરા દીકરીનો વિચાર પંચમ ભાવથી થાય છે. જ્ઞાન, જ્ઞાન છે જીવનમાં જે પણ જ્ઞાન મેળવ્યું હોય કે જ્ઞાન આપણને મળશે એનો બધો વિચાર પંચમ ભાવથી કરવામાં આવે છે. વિદ્યા અને અભ્યાસ, જીવનમાં જે વિદ્યા મેળવી હોય અથવા મેળવશું, અભ્યાસ કેવો કરશે અથવા અભ્યાસ કેવો કર્યો હશે, એ બધી વાતનો વિચાર પંચમ ભાવથી કરવામાં આવે છે. બુદ્ધિ અને મંત્ર, બુદ્ધિનો ભાવ પણ પાંચમો છે. જાતકમાં કેવી બુદ્ધિ છે? બુદ્ધિ તો ભગવાને બધાને આપેલી હોય છે, પરંતુ બુદ્ધિ કેવી હશે, સદબુદ્ધિ હશે કે દુર્બુદ્ધિ છે, એ બધી વાતનો વિચાર, એનામાં કેટલી બુદ્ધિ સક્ષમ છે, ઇન્ટેલિજન્ટ વ્યક્તિ કેટલો છે, એ બધી વાત વિચાર પંચમ ભાવથી કરવામાં આવે છે. અને મંત્ર, જે કાંઈ મંત્ર છે એનો વિચાર પણ પંચમ ભાવથી કરવામાં આવે છે. મંત્રના જાપ, મંત્રની શક્તિ અને કયો મંત્ર જપવો જોઈએ એ બધી વાતનો વિચાર પંચમ ભાવથી કરવામાં આવે છે. લોટરી અને ભાગ્ય, ઘણા વ્યક્તિઓને અચાનક લોટરી લાગતી હોય છે, તો જે લોટરીનો વિચાર છે એ પણ પંચમ ભાવથી કરવામાં આવે છે. અને ભાગ્ય, ભાગ્યનો ભાવ નવમો છે, પણ આ ભાવથી એ ભાવ ગણો ને તો નવમો થાય છે. ભાગ્યનું પણ ભાગ્ય, માટે ભાગ્ય પણ પંચમ ભાવથી જોવામાં આવે છે. ગર્ભ અને વાણી, જે પણ ગર્ભ આપણા શરીરમાં જે ગર્ભ છે એનો વિચાર પણ પંચમ ભાવથી કરવામાં આવે છે. અને ખાસ કરીને સ્ત્રીઓ માટે આનો વિચાર વધારે થાય છે, કારણ કે સ્ત્રીઓ છે એ એક સંતાનને જન્મ આપે છે, તો એ સૌથી વધારે એના માટે ગર્ભ મહત્ત્વનો રહે છે. માટે જે ગર્ભ છે એ સ્ત્રીઓને માટે વધારે મહત્ત્વ ધરાવે છે, કારણ કે સ્ત્રીઓ આખરે સંતાન જન્મ આપતી હોય છે, માટે ગર્ભ છે એ સ્ત્રીઓ માટે વધારે મહત્ત્વ બની જાય છે. વાણી, આ બીજો ભાવ છે એ વાણીનો છે, પણ એ વાણી એની કેવી હશે? કારણ કે વાણી તો બધા બોલતા હોય છે, પણ વાણીમાં વિવેક હશે કે વાણીમાં કેટલું જ્ઞાન છે એ બધી વાતો વિચાર પંચમ ભાવથી કરવામાં આવે છે. બીજો ભાવ વાણીનો છે અને પાંચમો ભાવ છે એ જ્ઞાનનો છે. માટે એની વાણીમાં કેટલું જ્ઞાન છે, એની વાણીમાં કેટલું વિવેક છે, એનો વિચાર પણ પંચમ ભાવથી કરવામાં આવે છે. પેટ અને બરડો, આપણા શરીરમાં જે પેટનો ભાગ છે, જે બરડાનો ભાગ છે, એનો વિચાર પણ પંચમ ભાવથી કરવામાં આવે છે. જન્મકુંડળીમાં જ્યારે પાંચમો ભાવ ખરાબ બની જાય ત્યારે પેટમાં તકલીફ રહેતી હોય છે, બરડામાં તકલીફ રહેતી હોય છે. અને પાંચમો ભાવ સારો હોય તો આપણું પેટ પણ ખૂબ જ સારું રહે છે. પ્રેમ અને પ્રેમ સંબંધ, આને જીવનમાં કેવા પ્રેમ મળશે એનો વિચાર પણ પંચમભાવથી કરવામાં આવે છે, અથવા તો આ આનામાં કેટલો પ્રેમ હશે એનો વિચાર પણ પંચમભાવથી કરવામાં આવે છે. પ્રેમ તો ભાઈ માતાથી, પિતાથી, ભાઈ બહેનથી, પત્નીથી, મિત્રોથી, સમાજથી પણ પ્રેમ કરતા હોય છે, પ્રેમ મેળવે છે. એ બધી વાતો વિચાર પંચમભાવથી કરવામાં આવે છે. ઈશ્વરથી પણ પ્રેમ છે કે નથી એનો વિચાર પણ પંચમ ભાવથી કરવામાં આવે છે. અને પ્રેમ સંબંધ, અન્ય વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ છે એ પણ વિચાર પંચમભાવથી કરવામાં આવે છે. એટલે પ્રેમી અને પ્રેમિકાનો વિચાર પણ પંચમભાવથી કરવામાં આવે છે. પ્રેમ લગ્ન, પ્રેમ સંબંધનો ભાવ છે તો આનો આ પ્રેમ લગ્ન પણ આ ભાવ બતાવે છે, કારણ કે પ્રેમ થાય એના માટે પ્રેમ લગ્ન શક્ય છે. પ્રેમ લગ્ન સફળ થશે કે નિષ્ફળ થશે એ પણ પંચભાવથી જોવામાં આવે છે. મનોરંજન, પંચભાવ છે એ મનોરંજન ભાવ છે, મોજ અને શોખનો ભાવ છે. એટલે મનોરંજન કરવું, ક્રીડા કરવી, જે આનંદ મેળવવો, એ બધી વાતો વિચાર પંચભાવથી કરવામાં આવે છે. આમ તો આ આનંદનો ભાવ છે, માટે એ મનોરંજન, આનંદ, ક્રીડા, હસી મજાક, આ બધી વાતો વિચાર પંચભાવથી કરવામાં આવે છે.
પૂર્વ જન્મ, પંચભાવથી પૂર્વ જન્મ આ વ્યક્તિનો કયો હતો એ માટે જોવામાં પણ આવે છે. જ્યોતિષને એ તો ભાઈ જન્મ જન્માંતરનું જ્ઞાન બતાવે છે, કારણ કે જ્યોતિષ છે એ વેદનું અંગ છે. જ્યોતિષ વેદ ચક્ષુઃ, એટલે જ્યોતિષને એ વેદની આંખ છે. વેદનું જે અંગ છે, જે આંખ છે, એ જ જ્યોતિષ છે. માટે પૂર્વજન્મ પણ પંચભાવ બતાવે છે કે આનો પૂર્વજન્મ કયો હશે, કેવો હશે, એ બધી વાતો વિચાર પંચભાવથી કરવામાં આવે છે. અને પૂર્વ પુણ્ય, આ જાતકનું પૂર્વ પુણ્ય, કારણ કે આનો પંચભાવનો સંબંધ છે પૂર્વ જન્મ સાથે, તો પૂર્વ પુણ્ય પણ પંચભાવ જોવામાં આવે છે. જુઓ, પૂર્વજન્મના કોઈ કર્મ સારા હોય ને તો એનું પૂર્વ પુણ્ય ખૂબ જ સારું હોય છે. ઘણા વ્યક્તિઓ આપણે જોઈએ છીએ કે જીવનમાં કાંઈ કામ કરતા નથી, પરંતુ એને ઘણી બધું એને સારું હોય છે. જ્યારે ઘણા વ્યક્તિઓ આપણે જોઈએ છે કે દિવસ તે રાત ખૂબ જ મજૂરી કરતા હોય છે, ખૂબ જ કામ કરતા હોય છે, પરંતુ એટલું એને જે કંઈ મળવું જોઈએ એટલું એને મળતું નથી. તો પૂર્વ પુણ્ય પણ પંચભાવથી જોવામાં આવે છે. જેની જન્મકુંડળીમાં પંચભાવ શુભ સ્થિતિમાં હોય, સારો હોય, તો એનું પૂર્વ પુણ્ય પણ ખૂબ જ સારું હોય છે. રમત ગમત, રમત ગમત જે પણ સ્પોર્ટ્સ છે, જે પણ આપણી રમત ગમત છે, હોકી કયો, ક્રિકેટ કયો, ફૂટબોલ કયો, ટેનિસ કયો, અન્ય કોઈ પણ રમત ગમત છે એ પણ પંચભાવ જોવામાં આવે છે. માટે એક જે ખેલાડી હોય ને એના માટે પંચભાવ ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે આ ભાવ રમત અને ગમત બતાવે છે. શેર બજાર, શેર બજારનો વિચાર પણ પંચમ ભાવથી કરવામાં આવે છે. ઘણા લોકો શેર બજારમાં સ્ટોક કરતા હોય છે, ઘણા લોકો એમાં ઇન્વેસ્ટ કરતા હોય છે, તો શેર બજારમાં કેવું રહેશે એ પણ પંચભાવ જોવામાં આવે છે. પત્નીના મોટા ભાઈ, આ અગિયાર ભાવ છે ને એ પતિ અને પત્નીનો છે, તો આ ભાવથી આ ભાવ થાય છે અગિયારમો. તો પત્નીના મોટા ભાઈ કે પતિના મોટા ભાઈ એનો વિચાર પણ પંચભાવથી કરવામાં આવે છે. મોટી બહેનના પતિ, આ અગિયાર ભાવ છે ને એ આપણા મોટા ભાઈ અને બહેનનો છે. તો મોટા બહેન હોય ને એના પતિનો વિચાર પંચમ ભાવ થાય છે, કારણ કે આ ભાવથી ભાવ પડે છે સાતમો. અને મોટા ભાઈના પત્ની, આ ભાવ મોટા ભાઈનો પણ છે, તો આપણા જે ભાભી હોય એનો વિચાર પણ પંચમ ભાવથી થાય છે. તો મોટી બહેનના પતિ અને આપણા ભાભી એનો જે વિચાર હોય ને એ પણ પંચભાવથી કરવામાં આવે છે.
અભિનય અને નાટક. પંચમ ભાવ છે એ અભિનય, કળા અને નાટક બતાવે છે. એક કલાકાર માટે, એક જે અભિનય કરતા હોય, જે એક કલાકાર હોય, જે એક કલાના ક્ષેત્રમાં હોય, એના માટે પંચમભાવ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. કારણ કે એક આ એક અભિનયનો છે, એક કળાનો છે, એક નાટ્યકારનો છે. માટે પંચભાવ આ બધી વસ્તુ માટે જોવામાં આવે છે. સિનેમા સિનેમા છે એ પણ પંચભાવ જોવામાં આવે છે. ફિલ્મી જગત જે છે ને, બોલિવૂડ કયો, હોલીવુડ કયો કે ટેલિવૂડ કયો, જે પણ સિનેમા જગત છે એ બધું વિચાર પંચભાવથી કરવામાં આવે છે. એટલે જાણે અભિનયનો ભાવ પણ કહેવામાં આવે છે. સટ્ટો અને જુગાર. ઘણા લોકો સટ્ટો લગાડતા હોય છે, પછી એ કોઈ પણ ખેલમાં હોય છે કે શેર બજારમાં હોય છે, તો એ સટ્ટો જે છે એ પણ પંચભાવ જોવામાં આવે છે. કારણ કે જુગાર છે એ પણ પંચભાવ જોવામાં આવે છે. કોઈ જુગારમાં માણસો શું કરે, એમાં પણ સટ્ટો લગાડે છે. ઘણા લોકો શેર બજારમાં પણ સટ્ટો લગાડતા હોય છે. તો સટ્ટો કે જુગાર એ પણ પંચભાવ જોવામાં આવે છે. માતાનું ધન અને જનતાનું ધન. આ ચોથો ભાવ છે ને એ માતાનો પણ છે અને જનતાનો પણ છે. તો આ ભાવથી ભાવ બીજો ભાવ બને છે. તો માતાનું જે કાંઈ ધન હોય ને એનો વિચાર પણ પંચભાવ થાય છે અને જનતાનું ધન એનો વિચાર પણ પંચભાવથી કરવામાં આવે છે. ઘણા લોકો એવા હોય છે કે જનતાના ધન હોય ને એનો ઉપયોગ કરતા હોય છે. પોતાના કાર્યક્ષેત્રમાં જનતાનું ધન હોય ને એનાથી કાર્ય કરતા હોય છે. તો એના માટે પંચભાવ ખૂબ જ મહત્ત્વનો બની જાય છે, કારણ કે આ જનતાનું ધન પણ છે. પતિ પત્નીથી લાભ. આ સાતમો ભાવ છે એ પતિ અને પત્નીનો છે અને આ ભાવથી આ ભાવ ગણો ને તો અગિયારમો થાય છે. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. અને અગિયારમો ભાવ શું બતાવે છે? એ લાભ બતાવે છે. તો પત્નીથી લાભ થશે, પતિથી લાભ થશે, એ બધી વાતો વિચાર પંચભાવથી કરવામાં આવે છે. પિતાનું ભાગ્ય. આ નવમ ભાવ છે એ પિતાનો છે અને આ ભાવથી આ ભાવ ગણો ને તો નવમો થાય છે. એટલે પિતાનું પણ ભાગ્ય, પિતા જીવનમાં કેટલા ભાગ્યશાળી હશે, પિતાનું ભાગ્ય કેવું હશે, એનો વિચાર પણ પંચભાવથી કરવામાં આવે છે.
કર્મમાં કષ્ટ. આ દસમો ભાવ છે ને એ આપણી કેરિયરનો છે, આપણા પ્રોફેશનનો છે. જે આપણે કર્મ કરીએ, જે આપણે કાર્ય કરીએ એ કાર્ય ક્ષેત્રનો છે. આ ભાવથી એ ભાવ પડે છે આઠમો, અને આઠમો ભાવ હંમેશા કષ્ટ, પીડા અને દુઃખનો હોય છે. તો કર્મમાં પીડા, કષ્ટ કે દુઃખ એનો વિચાર પણ પંચમ ભાવથી કરવામાં આવે છે. ઉત્પત્તિ. આ પંચમ ભાવ છે ને એ સર્જનનો છે, કારણ કે આ એક સંતાનનો ભાવ છે. સંતાન શું છે? એ પણ એક ઉત્પત્તિ છે. જે પણ કંઈ સર્જન થાય એનો વિચાર પણ પંચમ ભાવથી કરવામાં આવે છે. ન્યૂ પ્રોડક્ટ કે કોઈ પણ શૂન્યમાંથી સર્જન કરવાની કળા, એનો વિચાર પણ પંચમ ભાવથી કરવામાં આવે છે, કારણ કે આ એક ઉત્પત્તિનો ભાવ છે. સમાધાન અને ઉપાય. આ પંચમ ભાવ છે ને એ સમાધાન બતાવે છે, કારણ કે આ એક બુદ્ધિનો ભાવ છે. માટે ઘણા લોકોમાં સમાધાન કરવું હોય તો પંચમ ભાવ ખૂબ જ મહત્ત્વનો બની જાય છે. અને ઉપાયો, જીવનમાં જે કાંઈ ઉપાયો કરવામાં આવે છે, પછી ઉપાયો કોઈ પણ હોઈ શકે, એ ઉપાયો કેવા સફળ થશે એનો વિચાર પણ પંચમ ભાવથી કરવામાં આવે છે, અથવા ઉપાયો કેવા કરવા જોઈએ એનો વિચાર પણ પંચમ ભાવથી કરવામાં આવે છે. માનસિક વિકાસ. આ ચોથો ભાવ છે ને એ મનનો છે, માનસિક શાંતિનો છે, અને આ ભાવથી એ ભાવ થાય છે બીજો ભાવ. આપણો ભાવ પ્રથમ ભાવ આ છે. તો શરીરનું ટકે શેનાથી એનો વિકાસ શેનાથી થાય? તો કે ખોરાકથી. તો બીજો ભાવ ખોરાકનો છે. તો ચોથો ભાવ છે એ મનનો છે. તો મનનો ખોરાક બતાવે છે પાંચમો ભાવ. તો મનનો ખોરાક એટલે કે માનસિક શાંતિ. જે વ્યક્તિની અંદર માનસિક શાંતિ હોય એ જ વ્યક્તિ જીવનમાં કોઈ કંઈક કરી શકે છે. માટે કંઈ માનસિક વિકાસ એનો કેવો થશે એ પણ પંચમ ભાવ બતાવે છે, કારણ કે આ મનનો પણ આ ખોરાકનો ભાવ છે, માટે એને માનસિક વિકાસનો ભાવ પણ કહેવામાં આવે છે. આવી રીતે પંચભાવના કારકો અને કારક તત્વો રહેલા છે. ગુજરાતી જ્યોતિષ જ્ઞાન વૃદ્ધિ માટે મારે શ્રી Siddhi Vinayak Gujarati Jyotish channel subscribe કરી શકો છો અને કુંડળી માટે આ નંબર કોન્ટેક કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર દર્શક મિત્રો, સૌને જય શ્રી રામ.